નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh પોલીસે આજે પ્રોહિબિશનના ગુનામાં બુટલેગર ધીરેન કારિયાને ઝડપી લીધો છે. Junagadh ના લિસ્ટેડ બુટલેગર અને Gujarat ના ટોપ 25 લિસ્ટેડ બુટલેગરમાં જેનો સમાવેશ થાય છે તે ધીરેન અમૃતલાલ કારિયા ઝડપાઈ ગયો છે. Junagadh ની ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને રાજસ્થાન રાજ્યના અજમેર ખાતેથી ઝડપી લીધો છે. આરોપી સામે 61 ગુના નોંધાયા છે. આરોપી સામે ગુજસી ટોકનો ગુનો લાગ્યો ત્યારથી 7 મહિનાથી તે ફરાર રહ્યો હતો. આરોપી ધીરેન કારિયાને પકડી પાડવા માટે જિલ્લામાં 50થી વધુ સ્થળે પોસ્ટર મારવામાં આવ્યા હતા અને 10,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પોસ્ટરના આધારે બાતમી મળતા આરોપીને અજમેરથી ઝડપી લીધો છે તેમ એસસી એસટી સેલના ડીવાયએસપી રવિરાજસિંહ પરમારે જણાવ્યું હતું.
Junagadh ના લિસ્ટેડ બુટલેગર અને Gujarat ના ટોપ 25 લિસ્ટેડ બુટલેગર પૈકીનો એક બુટલેગર ધીરેન કારિયા, જેઓને ગુજસીટોકના ગુના તથા અન્ય ગુનાઓમાં પકડવાનો બાકી હોય, જે આરોપી અજમેર ખાતે હોય તેવી બાતમી મળતા એલસીબી પીઆઈ શ્રી કે.એમ. પટેલ તથા પીએસઆઈ ડીપી ભાટી તથા તેઓની ટીમને ત્યાં રવાના કરેલ. તે સમય દરમિયાન આરોપી અજમેરના આદર્શનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળી આવેલ હોય, જેથી આરોપીઓને હસ્તગત કરી આજરોજ Junagadh ખાતે ભેસાણ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં અરેસ્ટ કરેલ છે. જે આ લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયા છે તે તથા તેની ગેંગ જે છે તે ટોટલ Junagadh માં અનેક ગુનાઓ પ્રોહિબિશનના કરેલા છે અને આ આરોપીઓ પંજાબ, હરિયાણા, રાજસ્થાન વગેરે જગ્યાઓથી જે પ્રોહિબિશનનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે તે મંગાવી તથા તેમાં વાહનમાં વપરાતા જે સાધનો હોય છે તેના રજિસ્ટ્રેશન નંબર તથા તેની વાહન પ્લેટના જે નંબર હોય છે તેમાં પણ ચેડા કરી અનેક ગુનાઓ આચરેલા છે. આજે ગુજસીટોકનો આરોપી જે ધીરેન કારિયા, જે ગેંગ લીડર છે, તેના કુલ 61 ગુના સમગ્ર Gujarat માં આચરેલા છે, જેમાં મોટાભાગના ગુનાઓ પ્રોહિબિશનના છે અને અન્ય પણ ગુનાઓ સામેલ છે. હાલ જે આ ધીરેન કારિયા નામનો આરોપી છે તે Junagadh ના 3 ગુનાઓ છે તેમાં પણ વોન્ટેડ છે અને તેમાં પણ ભવિષ્યમાં તેને અરેસ્ટ કરવામાં આવશે. અને Junagadh ની જનતાને તથા અન્ય જનતાને એક નમ્ર અપીલ કરવા માગું છું કે ગુજસીટોકના તથા અન્ય કોઈ પણ ગુનેગાર જે હોય તેઓની સાથે તેઓ નાસ્તા ફરતા જ્યારે પોલીસ દ્વારા જાહેર કરવામાં આવે છે ત્યારે જાણતા કે અજાણતા આ આરોપીઓને કોઈ પણ પ્રકારે મદદ કરવી નહીં.
Junagadh ના પશુપાલકનો રાજ્યમાં શ્રેષ્ઠ પશુપાલકોમાં પ્રથમ સ્થાન. ગાંધીનગર ખાતે શ્રેષ્ઠ પશુપાલન પુરસ્કાર વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં રાજ્યભરમાંથી આવેલા 565 જેટલા શ્રેષ્ઠ પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દરમિયાન રાજ્યના શ્રેષ્ઠ પશુપાલકમાં પ્રથમ નંબર Junagadh ના પશુપાલક અરજણભાઈ ઓડેદરાનો આવ્યો છે. અરજણભાઈ ઓડેદરાની કોયલી ખાતે અત્યાધુનિક ગૌશાળા આવેલી છે. અહીં 80થી વધુ પશુનું સંવર્ધન થાય છે. ત્યારે શ્રેષ્ઠ પશુપાલક તરીકે પ્રથમ નંબરે વિજેતા બનતા અરજણભાઈ ઓડેદરાને રાજ્ય સરકાર તરફથી 1 લાખની પ્રોત્સાહક પુરસ્કાર રાશિનો ચેક પશુપાલન રાજ્યમંત્રી રમેશભાઈ કટારાના હસ્તે અપાયો છે. Junagadh ના ચોબારી રેલવે ફાટકે ભૂતનાથ રેલવે ફાટક જેવી ઘટના થઈ હતી. થોડા સમય પહેલા ભૂતનાથ રેલવે ફાટકે ટ્રેન આવી ગઈ હતી, પરંતુ ફાટક બંધ ન થયું હતું, જેથી ખુલ્લા ફાટકે ટ્રેન પસાર થઈ હતી. આવી જ ઘટનાનું પુનરાવર્તન બુધવારે ચોબારી રેલવે ફાટક પર થયું હતું. અહીં બપોરના સમયે ટ્રેન આવી પહોંચી હતી, પરંતુ કોઈ કારણોસર ખામી આવી જતા રેલવેના બંને તરફના ફાટક બંધ થયા ન હતા. પરિણામે ખુલ્લા ફાટકે જ ટ્રેન પસાર થઈ ગઈ હતી. આમ રેલવે વિભાગની ઘોર બેદરકારી સામે આવી રહી છે. Junagadh એસઓજીએ માંગરોળના નગીનાવાડી વિસ્તારમાંથી 12,530ના ડ્રગ સાથે એક શખ્સને ઝડપી લીધો છે. એસઓજીએ આરોપી પાસેથી ડ્રગ્સ, રોકડ રકમ, મોબાઈલ મળીને કુલ 46,030નો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે ડ્રગ્સ મોકલનાર આરોપીને ઝડપી લેવા માટે તપાસના ચક્રોને ગતિમાન કર્યા છે તેવું એસઓજી પીઆઈ RK પરમારે જણાવ્યું છે. સોમનાથ મંદિર ઉપર મોહમ્મદ ગઝનવીએ કરેલા હુમલાને 1000 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10 જાન્યુઆરીએ સોમનાથ ખાતે આવી સોમનાથ સ્વાભિમાન યાત્રા શરૂ કરવાના છે. આ યાત્રાને લઈને Junagadh ના ભૂતનાથ મહાદેવ મહંતના મહંત મહેશગીરી બાપુએ જણાવ્યું હતું કે સમાજ, સંસ્થા, સંસ્કૃતિ અને દેશ પોતાના ઇતિહાસને ભૂલી જાય છે તે ક્યારે પણ પોતાનું ભવિષ્ય બનાવી શકતા નથી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સોમનાથ સ્વાભિમાન યાત્રા સોમનાથ મંદિરની યશોગાથા રજૂ કરશે.
जब इस देश में सनातन के संस्कारों को याद करता हूं तो कहीं न कहीं पीड़ा सोमनाथ को लेकर के होती है कि कैसे हमारे सनातन को ध्वस्त करने के लिए मोहम्मद गजनी ने सोमनाथ पर कितने हमले किए और वो हमले सह कर भी सनातन आज अड़ग है। और उस सनातन को अड़ग रखने के लिए 75 वर्ष पूर्व उसका पुनर्निर्माण हुआ और वो पुनर्निर्माण होने के बाद आज 75 वर्ष बाद भी वह सोमनाथ अपनी यशोगाथा, वह सोमनाथ अपना स्वाभिमान लेकर के उसकी पताका फहरा रहा है, जो सनातन का सत्य है। और ऐसे ही सत्य को याद दिलाने के लिए, ऐसे ही इतिहास को याद दिलाने के लिए हमारे भारत के प्रधानमंत्री नरेंद्र मोदी जी सोमनाथ पधार रहे हैं, जहां से सोमनाथ स्वाभिमान पर्व की वह शुरुआत करेंगे।
સોમનાથ મંદિરના 1000 વર્ષ પૂર્ણ થવાના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10 અને 11 જાન્યુઆરીએ સોમનાથની મુલાકાત લેશે. આ દરમિયાન સોમનાથના ઇતિહાસમાં પહેલીવાર 108 અશ્વોની હણહણાટી વચ્ચે 2 કિલોમીટર લાંબી ભવ્ય સ્વાભિમાન યાત્રા યોજાશે. શંખ સર્કલથી સદભાવના ગ્રાઉન્ડ સુધી નીકળનારી આ યાત્રા બાદ વડાપ્રધાન જાહેર સભાને સંબોધન કરશે. 10 જાન્યુઆરીએ રાત્રિ રોકાણ બાદ 11 જાન્યુઆરીએ વહેલી સવારે સોમનાથ મહાદેવના દર્શન અને વૈદિક વિધિઓ થશે. વડાપ્રધાનના પ્રવાસને લઈ આશરે 3500 પોલીસ જવાનો સાથે કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. Junagadh ના દાતાર રોડ ઉપર આવેલ મુરલીધર માધ્યમિક શાળામાં છાત્રોને સોશિયલ મીડિયાના ફાયદા, ગેરફાયદા તેમજ ઓનલાઈન વગેરેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત બીઆરસીના કાઉન્સિલર કાજલબેન વાણવી દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને તેમના ફાયદા કે નુકસાન, જેમાં રિલેશન થેરાપી, પરીક્ષાના ગુણ બાબતની પણ ચર્ચા કરવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં છાત્રોએ લાભ લઈ અને આ માહિતી મેળવી હતી. દેશમાં રખડતા કૂતરાઓના કરડવાની ઘટનાઓમાં ખતરનાક રીતે વધારો થઈ રહ્યો હોવાનું નોંધતા સુપ્રીમ કોર્ટે સ્કૂલ, કોલેજો જેવી શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલો, રમતગમતના જાહેર સ્થળો, બસ સ્ટેન્ડ અને ડેપો, રેલવે સ્ટેશનો સહિતના જાહેર પરિસરોમાં રખડતા કૂતરાઓનો પ્રવેશ રોકવા તેમજ હાઈવે પરથી રખડતા ઢોરોને હટાવવા માટે બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સરકારોને નિર્દેશ આપ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટે સરકારોને આ કામગીરી 2 મહિનામાં પૂરી કરવા માટે જણાવ્યું છે. સુપ્રીમે ખસીકરણ અને રસીકરણ પછી રખડતા કૂતરા અને પશુઓને આશ્રય સ્થળોમાં ખસેડવા માટે નિર્દેશ આપ્યા છે. ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કોમર્સ અને મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ અને Gujarat નું જ્ઞાન કન્સોર્ટિયમ, શિક્ષણ વિભાગ, Gujarat સરકારની સંશોધન અને સુવિધાઓ યોજનાનો પ્રચાર એકમ સંયુક્ત ઉપક્રમે યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલમાં રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષા અભિયાન હેઠળ એક દિવસીય રાજ્ય કક્ષાની વર્કશોપ યોજાયો હતો. કોમર્સ અને મેનેજમેન્ટ સહિતના વિવિધ વિષયો સાથે સંધાન કરતા વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરતી વાણિજ્ય અને વ્યવસ્થાપનમાં ભારતીય જ્ઞાન પ્રણાલીઓની ભૂમિકા વિષયે આયોજિત કાર્યશાળામાં ઉપસ્થિત યુનિવર્સિટીના વિભાગીય વિદ્યાભવનના વિદ્યાર્થીઓ, વિવિધ કોલેજોના આચાર્યો, અધ્યાપકો અને ઓનલાઈન માધ્યમે કાર્યક્ષેત્રીય ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓને કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણે સંબોધિત કર્યા હતા. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.